વાપીમાં દિવાળીના તહેવાર પૂર્વે પોલીસ જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું. ટ્રાફિકને લઈને લોકોને જરૂરી સૂચનો પણ કર્યા. દિવાળીના તહેવારોને ધ્યાને રાખીને વલસાડ જિલ્લાના વાપી બજારમાં ટ્રાફિક સમસ્યા નિવારવા જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન જિલ્લા પોલીસ વિભાગ દ્વારા દુકાન બહાર ટ્રાફિકને નડતરરૂપ ડિસ્પ્લે લગાડનાર વેપારીઓ અને ટ્રાફિકને નડતરરૂપ વાહનો પાર્ક કરનાર વાહન ચાલકોને દબાણ ન કરવા જાગૃત કરવામાં આવ્યા હતા. દિવાળીના પર્વને ધ્યાને રાખી વલસાડ જિલ્લાના વાપી બજારમાં થતી ટ્રાફિક સમસ્યા નિવારવા તેમજ બજાર જેવા વિસ્તારમાં દિવાળી પર્વને થઈને થનાર ગ્રાહકોની ભીડમાં ચીલ ઝડપ કે ચેઇન સ્નેચિંગ કે મોબાઈલ સ્નેચિંગની ઘટનાઓ ન બને તે માટે જિલ્લા પોલીસ વિભાગ દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન દુકાનદારોને ટ્રાફિકને નડતર રૂપ ડિસ્પ્લે ન લગાવવા જાગૃત કરવામાં આવ્યા હતા. આ સાથે જ વાહન ચાલકોને ટ્રાફિકને નડતર રૂપ વાહનો પાર્ક ન કરવા જાગૃત કરવામાં આવ્યા. આગામી દિવસોમાં ટ્રાફિકને નડતરરૂપ વાહન પાર્ક કરનાર વાહન ચાલકોને દુકાનની બહાર ટ્રાફિકને નડતરરૂપ ડિસ્પ્લે લગાડનાર વેપારીઓ સામે કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે, જે અંગે વાહન ચાલકો અને વેપારીઓને જાગૃત કરવામાં આવ્યા હતા.